કાકા, ઉઠો ઉઠો, ખાધું કે નહીં?
હે?
ઉઠો ઉઠો, ખાધું કે નહીં?
અલા, તું તો આયો?
તું તો નહીં, ઉઠો.
ઓહોહોહો. ચાય ગયો તું તો?
તું તો જીઓ કંપનીમાં.
મારે બેટે મારે કંપનીમાંથી હજુ નથી આવ્યો?
ના ના.
હમ. લાય તો તારે ફોન કરો. કેટલા વાગ્યા? 10 વાગવા આયા તો તે હજુ. હલો તોતા, ત્યાં તો અમારે બિહાર હજુ અત્યારે સુધી વાટ જોઈ તારી, હજુ ચારે આવશે તું? હજુ કંપનીમાંથી તને છૂટો નહીં કરો? આવી તે કેવી તારી નોકરી? હટાય, તારી વાટ જોઈને બેઠા. હા, હજુ ખાધું નથી, તારા વગર થોડા ખાવા ભાવતો નહીં. તું હટાય. અને મારામાં, હા ભલ તને કહું, મારામાં મેસેજ આવ્યો તો ત્યાં કાંઈ ઓર્ડર કરાવેલો હતો? તો ભોળા, મને પૂછ્યા વગર તારે મોબાઈલ લેવાની જરૂર ક્યાં હતી? મારા કને હું લાવ્યો હતો તારા હાથે. તો તારે નતો ઓર્ડર કરાવવો. આ તારો બાપેલો મારા કને તારો કંપનીનો પગાર આવ્યો હોય તો એને મેં હાલ દીધા. 12,000નો ઓર્ડર કરાવવાનો એક મોબાઈલ તો આવ્યો. હા, તું ઘરે આય. ક્યાં કને ગોદડા ને છે? ઓહો, તો તે તો મારી નાખ્યા. તો તે તારે બાપેલા મારી નાખ્યા કે ગોદડા ને છે. ઓહો, આ તો તે તો ઓર્ડર કરાયો મોબાઈલ. તોતા તોતા.
હે કાકા, શું ઓર્ડર કરાવ્યું તું તી?
હા, આ તો તે તો એક મોબાઈલ તો હું એના હાથું લાવ્યો તો અને આ બીજો ઓર્ડર કરાયો. એક 12,000 નો તો હું લાવ્યો ને આ બીજો તો તે ઓર્ડર કરાયો. એને ઘરે આવવા દે, ઘરે આવવા દે. હજુ તો કે ગોદડા ને છે ક્યાંક કહેતો કે ગોદડા ને છે, બીજા પગારના પગારે ઉપાડી લાવ્યો પરો ને પગારના પૈસા કે ગોદડા મેરા છે.
અને આ ઈ પડા જો કેટલા ગણો તું?
હવે તારા બાપેલો આ તો રિક્ષાનું ભાડું જ થશે.
તો તમને ભાડું માથે પડું.
ઓર્ડર કરાવીને તારા બાપેલા પૈસા બધા લઈ લીધા તો હવે એના હાથે તો હું તો આ દિવાળીની આખી મીઠાઈ લાવ્યો તો બધી. અમે તો આવે તો એને ધરીને ખવડાવું. તો હજુ આવ્યો નહીં.
તો એ તો તમે ખાઈ જો અને એને હાથ બે ચોકલેટ ને બે પેડા રાખો, બીજું બધું તમે ખાઈ જો.
તો તે બધા પૈસા વાપરી નાખ્યા. ઓર્ડર કરાવીને આ બે મોબાઈલ, એક મારા કારણે આ બીજો ભેગો કર્યો. આ ઓર્ડરમાં 4,400 તેમાં દીધા અને આ 5,000 પગાર આવ્યો. એમાં 7,000નો ખર્ચો કરીને આવ્યો. તું તે તો બધું આ ટાપણ તાર્યું. હા, તું એમ કર, આ પેડા હાચવી મેલ દે, એને કાયમ નોકરી જાય. હવે મારામાં મેસેજ આવ્યો ને એ હું એને કહીશ હવે કંપની વાળાને મોરથી પૈસા ના આલજે એને મને પૂછ્યા વગર. મારા ખાતામાં ડાયરેક્ટ જ ઓનલાઈન કરાવી દો, મારા ખાતામાં પૈસા નાખી દો. હા, હવે આટલા આટલા પૈસા એને આમાંથી હું ઘરે ના હોય ને તો કાયમ તો તને 1 રૂપિયો આલવાનો, કાયમ એક આલવાનો.
ઓ
છૂટા રાખીને જઈશ, કાયમ એક એક આલવાનો, એને વધારે પૈસા જ નહીં આલવાના. આ પેટ્રોલના પૈસા કહેતો હોય તો આખું તો બીજે લઈ લેશે એના ભાઈબંધ કરીને.
હા, આપવા દે તું. હા, એને રૂપિયા રૂપિયા ચાલવાના, 30 દાડાના 30 રૂપિયા આ કને મેલી દઉં. હાચવીને આવે એટલે કાયમ આમાંથી એક પેડો વાળી દેવાનો, એટલે 30 દાડા હેઠ આવે.
હા.
હે?
ખાવું નહીં?
ના, તું તો ક્યાં આવ્યો?
તું તો જીવો હે કંપનીમાં, તું તો ખાશે નહીં. બે રાખો ને પેડા એને હાથું અને તમે ખાઈ લો, તમારે ના ખૂટે પણ હમા ના લો.
તું તો કંપનીમાંથી નથી આવ્યો હજુ. તો તો આવે તો એના હાથું બધી દિવાળીની મીઠાઈ લાવ્યો હું, પણ તોતાની વાટ જોયો, તો તો ક્યાં આવ્યો?
તો એને હાથ જુઓ, બે પેડા રાખો, પેડા અને બે ચોકલેટ રાખો અને બે કોઠીમાં રાખો.
તો આવતો નહીં,
તું તો વધારે નહીં ખાય, બીજું બધું.
તો તો આવતો નહીં, મને ખાવા ભાવતો નહીં. તો તો આવે કે કંપનીમાંથી પછી હું ખાવું ને, તો તો આવે પછી બે જણા ભેગા બેસીને ખાઈ. તો તો જતો રહો મને મેલીને. છેતરે લઈ ગયો, છેતરેથી ભાગી ગયો, તારનો આવ્યો જ નથી. તો તો આવે એટલે એને ફોન કરું, કેટલી પહોંચ્યો હોય. આવે તો તો હારું. હલો, તો તા જેટલી વાર હે ના કે હવે તો હું એ હુઈ જવું, મને ઊંઘ આવે રહી. વાટ જોઈએ. આ દિવાળીની મીઠાઈ તો તારા હાથું ચેટલા દાડાથી લાવીને મેલ લીધી હે. આજ તો મેં કીધું આ તહેવાર આવેલો હે, લાવીને તોતા હાથું લઈ ગયો એને જે ભાવે એ. ખાઈને હટાય તો પછી ખાઈને નહીં પછી તારા હાથું પાવડર લાવ્યો હું, પછી પાવડર છાંટીને હુઈ ગયા. સારું તો હટાય, તું તો પોકશે જ ચારે. આ તોતા હાથું ચોકલેટ લાવ્યો, ચોકલેટ ખાશે, રાજી થાશે. પેલા બધા પેડા ખવડાવી દઉં, મારા હાથું આ કટકા રાખીશ, પછી એ આવે પછી કોઠવાનું શાક કરું. લે.